દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મહીદીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું બોડેલી તાલુકાના જેસિંગપુરા ગામે એક 18 વર્ષીય યુવકનો ગંભીર હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો અને જેને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. યુવકની હત્યા છે કે અકસ્માત, તે દિશામાં પોલીસ તપાસ હાથ ધરી છે, પરંતુ કેટલાક તેમના સગા અહીંયા પહોંચી ગયા છે અને તેની સાથે જ આપણે વાત કરીશું આ ઘટના અંગે તેઓ શું કરી રહ્યા છે, અત્યારે શું ઘટના આખી બની હતી, તમને કઈ રીતે જાણ હતી, ત્યાર પછી તમે શું કાર્યવાહી કરી છે?
ધન્યવાદ. આજરોજ બોડેલી મુકામે ગઈકાલે સાંજે 8:30 વાગ્યાના અરસામાં ગામ કીકાવાડા, તાલુકો છોટાઉદેપુર, જિલ્લો વડોદરા, કીકાવાડાના રહીશ અમારા ભરતભાઈ કુતરભાઈના છોકરાના અમે વૈરાગભાઈ હિંમતભાઈ, જેઓ હાલોલ કંપનીમાં નોકરી કરતા હતા અને ત્યારબાદ તેઓ રક્ષાબંધનના કાર્યક્રમ અર્થે ઘરે આવ્યા હતા ગામડે. ત્યારે કાલે 8:30 વાગ્યાના અરસામાં છોકરીનો ફોન આવ્યો કે તમે મને આવો. હવે છોકરીને ફોન આવ્યો એટલે કહેવાનો મતલબ એ છોકરી જોડે એની સગપણની વાત ચાલતી હતી. છેલ્લા 2 વર્ષથી આ લોકોની વાત ચાલતી હતી, પણ એમના પરિવારજનોને આ વાત યોગ્ય લાગી નહીં, જેથી કરીને બહુ પૂર્વ આયોજન કરી લે. પૂર્વ આયોજન કરીને છોકરાને ત્યાં બોલાયો, ખવડાયો, પીવડાયો અને માણસો તૈયાર કરીને છોકરાને ઘાતકી રીતે હત્યા કરી દીધી. અને ઘાતકી રીતે એવી હત્યા કરી કે ત્યાં કોળીનો ઉપયોગ કરે છે, ચપ્પાના ઘા માર્યા છે અને છોકરાને બિલકુલ મર્ડર એટલે કે મૃત્યુ હાલતમાં રોડ પર ફેંકી દીધો છે. અને ત્યાંથી પછી એ લોકો જતા રહ્યા અને સવારે જ્યારે 7 વાગ્યે ખબર પડી ત્યારે મેં પોલીસનો સંપર્ક કર્યો, ત્યારે પોલીસ ઘટના સ્થળે આવી અને પંચકેસ કરી અને બધા લોકો અહીંયા પોલીસ આરોપીઓને અહીં લઈ આવ્યા છે, આરોપીઓને લઈ આવ્યા છે અને આરોપીઓ તેને પણ અત્યારે કસ્ટડીમાં મૂકી દીધા છે અને પોલીસ આ બાબતમાં બહુ સક્રિય કામગીરી કરી છે, તે પણ એમનો આભાર માને છે. આખો દિવસ તંત્ર મહેનત કરી. મીડિયાના માધ્યમથી હું જણાવવા માગું છું કે હાલ જે આરોપીઓ છે, અમે આશા રાખીએ છીએ કે અમારા છોકરાને પૂરેપૂરો ન્યાય મળે એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.
આજે ઘટના બની છે, આ ઘટનાને અકસ્માતના ખપામાં આવી એવું લાગી રહ્યું છે, અકસ્માત થયું તેવું બતાવવા માટે?
ના, આ લોકોનું પૂર્વ આયોજન હતું કે ભાઈ છોકરાને મર્ડર કર્યા પછી રસ્તા પર નાખી દઈએ એટલે અકસ્માતમાં ખપી જાય, પણ વાસ્તવમાં એવું હતું નહીં. માણસોને પૂર્વ આયોજન કરી 6 કે 7 માણસો દ્વારા ઘેરીને એને કુહાડીના ઘાથી જી. આપ દ્રશ્ય જોઈ શકો છો ફોટાના માધ્યમથી કે એને કેવી રીતે હત્યા કરી છે.
બાઇક ક્યાંથી મળી હતી, કેટલી કઈ રીતે હાલતમાં બાઇક હતી એની?
બાઇક બિલકુલ સેફ હાલતમાં હતી, બાઇકને કોઈ નુકસાન નથી, ફક્ત છોકરાનું મર્ડર કરી દેવામાં આવ્યું છે.
શું કારણ છે હત્યા પાછળ?
રીઝન એ હતું કે છોકરાને એમના મમ્મી પપ્પાને ત્યાં સગાઈ કરવી નથી. છેલ્લા 2 વર્ષથી વાતને પ્રપોઝ કરે પણ આ લોકો ત્યાં એગ્રી નહીં થયા, તો એમનું પૂર્વ આયોજન હોવું જોઈએ, પૂર્વ આયોજન હોવું જોઈએ અને એ આયોજનના ભાગરૂપે આ લોકો એનો કેસ પતાવી નાખ્યો છે. હાલ છોકરો અમારો પીએમ રૂમમાં પડ્યો છે. ધન્યવાદ.
તો આ હતા તેમના સગા અને તેઓએ પોલીસનો પણ ખૂબ આભાર.
આજરોજ તારીખ 20ના બોડેલી પોલીસ સ્ટેશનના ઉચાપન બીટ વિસ્તારમાં કીકાવાડા ગામ આવેલું છે. ત્યાંના ભરતભાઈ હરિજનના એક દીકરા છે, એમનું નામ છે વૈરાગભાઈ ભરતભાઈ, ઉંમર વર્ષ 22. તેઓની લાશ સવારના પરમાં નરવાણીયા ચોકડીથી ઉચાપન ચોકડી જતા ઉચાપનની બીટ છે એ વિસ્તારમાં એસટી બસ સ્ટેન્ડની જોડે મળી આવેલ, જે બાબતમાં હાલ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. એમના ફાધર ભરતભાઈ નાઓની ફરિયાદ લીધેલ છે અને જેમાં જે મરણ જનાર છે તેને એક કૃષ્ણા જોડે નામની છોકરી જોડે પ્રેમ સંબંધ હતો, જે પણ એમના સમાજની જ છે એ છોકરી પણ. તે બાબતમાં એને મળવા માટે ગઈકાલે એના મિત્ર સાથે ગયેલો રાત્રે અને ત્યાં પછી આ પ્રકારનો એક બનાવ બનેલ છે. હાલમાં આરોપીઓની શોધ ચાલુ છે અને તપાસ અત્યારે ચાલુ.
હત્યામાં આરોપીઓ કોને કોને બતાવવામાં આવે છે?
હત્યામાં આરોપીઓ તરીકે જે છોકરી આપણે કૃષ્ણાની વાત કરી એના ફાધર છે મુકેશભાઈ, પછી કાળુભાઈ અને એક ગણપતભાઈ, જે પણ એના સગા છે.
હત્યા કરવાનું કારણ શું?
એ છોકરી જોડે પ્રેમ સંબંધ હતો એટલે એના અનુલક્ષી આગળ શું મેટર છે તો તપાસનો વિષય છે.
હા, મારી સોયના સાહેબ ગમતા રમતાનું હતું, એ તઈ સુધી આવતેલા જતેલા, તે અમે મર્ડર નહીં કરી. અને અહીંયા ઘર એક દિવસ બે દિવસમાં કેવી રીતે મર્ડર કરીએ અમે? હે, આ મારવા વાળા કોણ છે? કોઈ હાયા છે પછીના વિરોધી છે કોઈ છે? એ અમારે જોન લેવાની છે.
શું હકીકત છે આખી? હકીકત શું છે?
હા,
હકીકત શું છે આ?
આ હું હકીકત હોય આ તો એને લાવેલા કોઈ રાતે કે રાતે આવ્યા કે હવે રાતે મેં કેટલા જણા આવેલા અને કેટલા જણા નહીં આયા એ હું આપણું ખબર પડે. કોઈ એ ગાડી પાછળ પડેલા, મારી સોયના ભેગા થવાય મોડા આવેલો કે ઈને હા પેલા પાછળ વાળા મારી ખાઈ જાય, મારી સોરી વાળીને ગમતા રમતાનું એના ધણીને મારી ખાઈ જતી હોય. એના મન પસંદ ગયું તો અમે હગાઈ કરી લગ્ન કરવાનો હતો દિવાળી પછી. મારી સોરીને ઉંમર 16-17 વર્ષની છે, તો મેં કીધું 18-19ની ઉંમર થાય તો તારું લગ્ન કરી દેવા, એવું અમે બોલી કરેલી. પછી એમાં હું અમારો હક? હા, એમાં મારવા વાળા કોણ છે?
શું નામ તમારું?
મારું નામ કવિતા.
આખું નામ બોલો.
કવિતા મુકેશ. હા.